હરિયાળી અમાવસ્યા હતી ને, ઝાડવા બાબા નહોતા, ઝાડવા ઉખેડવાના.
બિચારીને સુગંધ આવી છે ને ગાયને.
એને મારે જેમ ભાવતું હોય છે તે હબળ હબળ કરીને બે લબડકા પૂરો કરી નાખ્યો એને.
હા.
તમે તો સોનાની આયરે દવાઈ વેચતા લાગો. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે, કપડાં મશીનમાં ફરે છે, મસ્ત મસાલાવાળી ચા મૂકી છે ને ટાઈમ જોઈએ કેટલા વાગ્યાનો થયો છે. તો હાલો, ઘણા દિવસ પછી મળ્યા છે એવું લાગે છે, પણ પાંચ દિવસ જ થયા. એમાં વચ્ચે તો બે વખત હું વિડીયો લઈને આવી હતી, પણ એવું લાગે ઘણા ટાઈમથી મળ્યા નથી. એટલે આ વિડીયો વગર ને તમારી ફેમિલી વગર તો બધું અધૂરું અધૂરું લાગે હોય, એમ થાય કે જેને કંઈ છે જ નહીં. નહીં સાહેબ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સાહેબે છે ને પહેલાં દીવાબત્તી પૂજા કર્યા, પછી મસ્ત મસાલાવાળી ચા પીધી, પછી એક કલાકની નીંદર કરી. જો હમણાં જ મેં વિડીયોની શરૂઆત કરી ને એટલે સાહેબ અહીંથી ઉઠી અને બેસી ગયા કે હું ફટાફટ છે ને પટ્ટા ઝાટકીને બેસી જાઉં એટલે ખબર ન પડે કે મેં નીંદર કરી, પણ આખું ઉપરથી ખબર પડે જો કે સાહેબે નીંદર કરી ને હજી નીંદર ભરી.
આખું પણ
જાગરણ જાગરણ કાલ મારે હતું દિવાસાનું, નીંદર સાહેબને આવે છે જો છે ને. તો હાલો, વાસી કામ હાલે છે અને સાહેબે ઓર્ડર કર્યો છે કે ચા પીવો છે, એટલે હુતા હુતા ઓર્ડર કર્યો તો ચા મૂક પછી હું ઉઠું. આજે છે શ્રાવણ મહિનાના સોમવારનો ઉપવાસ ને આજે જો આજ વખતે જોગાનો જોગ કેવો છે સાહેબ? શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થઈ ને શ્રાવણ મહિનાનો એન્ડ સોમવારથી થાય.
પાંચ સોમવાર થાય.
પાંચ સોમવાર છે, તો આ સિત્તેર વર્ષ પછી આ યોગ બન્યો કે શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થાય અને એન્ડ પણ સોમવારે જ થાય. તો કેવો સંજોગ છે બોલો. મેં હમણાં જ ક્યાંક જોયું હતું એટલે મેં કીધું હું કાંઈ નથી આમ શું કહેવાય પંડિત કે જ્ઞાની ભવિષ્યવાણી કરવું, પણ મારા તમારા જેવા હોય ને એ મૂકતા હોય ફેસબુકમાં, ઇન્સ્ટામાં, તો એ ઘણું બધું આપણે નોલેજ મળે, બરાબર ને? તો તમને ખબર છે કે નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે શ્રાવણ મહિનાની શરૂઆત એ સોમવારથી થઈ છે અને એન્ડ એ સોમવારે થાય, પાંચ સોમવાર છે. આજ વખતે રક્ષાબંધન એ સોમવારે જ આવે છે નહીં? તો હાલો, મસ્ત મસાલાવાળી ચા બને છે. તો મારે સાહેબને છે સોમવારનો ઉપવાસ, તો બપોરે આજે એકટાણું કરવાનું છે. કાલે એકટાણું હતું, આજે એકટાણું છે. આના કરતાં સાડા ચાર મહિનાના એકટાણા કર્યા હોત ને તો સારું હતું. મેં ત્રણ વર્ષ સાડા ચાર મહિનાના એકટાણા કર્યા, પણ આજ વખતે માનવેન સાહેબે બે ના પાડી કે એકટાણા કરવાના નથી, નહીતર છે ને નિમી અગિયારસથી લઈને દેવ દિવાળીની જે અગિયારસ આવે ને તુલસી વિવાહ, ત્યારે પૂરા થાય. પણ ખરેખર ત્યારની કંઈક એનર્જી જ અલગ જ હોય, એક જ ટાઈમ ખાવાનું. પણ છે ને સાહેબને ને માનવને થોડીક તકલીફ હતી.
મેં બે ફેલ કરેલી પણ હજુ ન થઈ. એ કે સાડા ચાર મહિનાનું એક ટાણા.
એક એક ટાણા નથી કર્યા, શનિવાર ના કરો એમણે મકાઈ ખાઈ લ્યો. હું હવે તમે જે એકાદશી કરો ને એ જ ઘણું છે સાહેબ. સાહેબ રે હો, બે એકાદશી રે, શનિવાર રે, પછી પૂનમ રે. હું એટલું બધું કંઈ નથી રહેતી. મને એમ થાય કે આજ વખતે મારે એકાદશી કરવી છે તો એકાદશી કરું છું, નહીંતર પહેલાં તો હું ઘણા વાર તહેવાર રહેતી, પણ થોડીક તબિયત નરમ ગરમ રહેવા માંડી ને એટલે ડૉક્ટરે ના પાડી, એટલે પછી બંધ કરી દીધું. કશે
મારા લોહીના ટકા ઘટતા ને એટલે એને બંધ કરી દીધું.
હા, તમારા નહીં મારા, તમારા તો ફૂલે ફૂલ જ છે. તો સારું હાલો, ઘણા દિવસ પછી આવી હસી મજાકથી વાતો કરી છે ને હમણાં થોડાક મારા હાલ હવાલ તમને અવાજ દેખાય એટલે ચાર પાંચ દિવસ એડજસ્ટ એડજસ્ટ કરી લેજો, પછી આપણા રૂટીનમાં આવી જાય હું. તો સારું હાલો, જ અમારા ભીખા બાપા વયા ગયા ને આજે છ દિવસ થઈ ગયા ને, બુધ ગુરુ શુક્ર શનિ રવિ અને સોમ, આ છ દિવસ થઈ ગયા. સમય જતા વાર ન લાગે. હવે દિવસો ગણા હે, મહિના ગણા હે ને પછી વરસ ગણા હે, ક્યાં ટાઈમ ગયો જાય ખબર ન પડે, નહીં સાહેબ? તો સારું હાલો, વાતો નથી કરવી. તો હાલો તમે બધા આવી જાઓ સરસ મજાની મસ્ત મસાલાવાળી ચા પીવા, કેમ કે તમને અમારી ચા બહુ યાદ આવતી હશે. જો તૈયાર છે તો હું સાહેબ બે ચા પીએ અને પછી બાકીના કામ લઈ લઈએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
મસ્ત મસ્ત કોમેન્ટ કરીને જાજો, સરસ કોમેન્ટ કરીને નહીં.
સારું હાલો, તો મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. સામે બેઠા હતા ને ગાય કયા ઘડી ગઈ કઈ ખબર ન પડી.
કાલે જો ગાય માતા અંદર ડેલીમાંથી પ્રવેશ કર્યા બપોરે સાડા બાર એક વાગે. હું ગીતાબેન ત્યાં બેઠી હતી, તારા ટીવી જોતી હતી, કઈ ખબર જ નહીં. તો ગાય આવી અંદર તો આખો લીમડો, વસંત, ગુલાબ હાવ પૂરું. લીમડો તો હાવ જડબે સલાક કરી દીધો, જો હાવ હોરી નાખ્યો. હજી નો આવી હોત તો હાવ પૂરું થઈ જાય.
હમ
નીચેથી કોરાણો તો ઉગી ગયો તો એ ખાઈ ગઈ. આ આખું જાસૂદ આમ જો. તો કાલ ગાય માતા એટલું નુકસાન કર્યું, હાવ એની ખાઈ ગઈ. આ બાજુ નજર નો ગઈ, આ બાજુ નજર નો ગઈ એનું કારણ શું છે? આ પાન હો, આ આ આ જો આ, કેમ કે આ પાન છે ને શોભાના જ છે.
હું ગાતા હશે ને
આ નો ગાય ખાય કે નો કોઈ અડે કઈ નો થાય, માણસે ખાય ને તો ઝાડા ઉલટી થઈ જાય. એટલે આ પાનને હિસાબે આ બાજુ ન આવી, એટલે આ બાજુના ઝાડવા બધા રહી ગયા અને આ બાજુ એને દેખાઈ ગયો તો બધા ઝાડ મારા પૂરા કરી નાખ્યા. વાવવાની તો વાત ન્યા રહી. કાલે હરિયાળી અમાવસ્યા હતી ને, ઝાડવા વાવવાના નતા, ઝાડવા ઉખેડવાના.
એમ
આ બાજુ છે મેં મરચી ટમેટાના રોપ વાવ્યા. હું વાવું બધું પણ ઉગતું જ નથી કઈ.
સૂર્યનારાયણના દર્શન જ ન થાય આપણા ઘરમાં.
અમારે મહિનો ઉપર થઈ ગયો વરસાદને કે વિરામ નથી લીધો ને આ છેલ્લા ચાર દિવસ થયા તો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, પોરો જ નથી એમ કયો ને તો હાલે.
હમ
હવે કંટાળી ગયા. આમ જો ચારે બાજુ અમારે તો ફરિયામાં સેવા જામી ગયો.
કલાક પોરો ખાઈ જાય ને તો પાછા ઝાપટો આવીને પલાળી જાય.
હા, એવું રેડો આવે ને કે પાણી હાલતા થઈ જાય ને. અમારે તો ચારે બાજુ જો દિવાલમાં આમ તો જો સાહેબ બતાવો તો આ સેવાર તો જો બધે સેવાર છે, પણ આમાં છે ને જીવાત મચ્છર બેઠા રહીને એવા હાવ હેરાન કરે ને કે વાત પૂછોમાં. અમારા ફરિયામાં હાલવામાં ધ્યાન રાખવું પડે. આમાંય સેવાર એટલો જામી ગયો, કેમ કે સતત પાણી ચાલુ રહી તો શું થાય? તડકો નીકળતો નથી, તડકો નીકળે તો મેળ આવે. આને અમે ઢળીને ઘહી ધોઈએ પણ બધું ઈ નહીં થાય. જ્યાં ફૂલ અત્યારે ઢગલો થઈ ગયો, ખરી ગયા. સારું હાલો, હવે સાહેબની દુકાને જવાનું છે. મારે હવે કપડાં નીચે તારવાના છે, સૂકવી દઉં. હમણાં ટાઈમ થઈ જાય ધારાબેનને સ્કૂલેથી આવવાનો. ઘડિયાળનો કાંટો તો કેમ ભાગે કંઈ ખબર નહીં થશે, ટાઈમ જાય જ છે, આવતો નથી, જવામાં જ છે.
હમ
તો સારું હાલો, ઘરના વાસી કામ કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ને ઝાડવા જોઈને જ મારો જીવ ભરાયો. લીમડો પાછો કઈએ થાય, મારે તો મીઠા લીમડાના ઈંડોરા કરવા હતા,
થઈ જા થઈ જા.
એને કટિંગ કરવું પડશે.
હા, ઉપરથી ડાળખી કાપી નાખવી પડશે.
હાવ
હા, અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરનો જે મોભી હોય ને એનાથી લાંબો લીમડો જ ન હોવો જોઈએ.
હમ કોને કીધું?
હા,
હા, એ કુંડામાં છે તો કેવડા એ આટલો આટલો નો કાપો.
ના ના, અહીંથી કાપવાનું હોય. આ એટલે કોરાઈ જાહે, પાય નીચેથી થાય નહીં.
અરે સાહેબ, તો તો પછી કોરા હે ક્યાંથી? એ અમ્મા, એ ઓલા લીમડાને પાન તો લઈ લેજો.
હાલે
અરે હવે પાછો કઈ થાય આટલો લીમડો? કેવો સરસ લીમડો થઈ ગયો તો સાહેબ. મીઠો લીમડો છે ને ઉજરવો બહુ અઘરો છે હો. ખાટી છાશ ને ચાની ભૂકી નાખીને મેં આ લીમડાને ઉછેર્યો હતો. અને અહીં નીચે જો પાંચ રોપ થયા હતા આ કુંડામાં જ એક રહ્યો.
હું તો કહું અહીંથી અહીંથી કાપી નાખાય.
નહીં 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 નહીં, ત્યાંથી નથી કાપવો, અહીંથી જો આવી રીતના આમ બે ભાગ પડે ને તો ત્યાંથી કોરાય. હવે આ લીમડો થતા બહુ વાર લાગે સાહેબ.
વરાદી વાત જોઈ લો. હું
હું વરદી વાટ જોઈ લે હું ખરેખર. જો મને છે ને મારા ઝાડવામાં નુકસાની થઈને મારો જીવ બહુ ભરે હો.
હાલો અંજુ, હું જાઉં દુકાને. જય શ્રી કૃષ્ણ. કપડા બદલાઈ લો,
કપડાં શું બદલાવા?
માથું વળાઈ લો.
આ જો કેવો સરસ કોરાણો તો. આહા, સુગંધ તો જો આવે એકદમ મસ્ત મીઠી મીઠી. સારું હાલો,
ગાયને બિચારીને સુગંધ આવી છે ને ગાયને.
એને મારે જેમ ભાવતું હોય છે તે હબળ હબળ કરીને બે લબડ પૂરો કરી નાખ્યો એને.
હા
એ તો હું પૂગી ગઈ તેટલા રહી ગયો. બોલો સારું હાલો, બીજે ક્યાંય આમાં નુકસાની ન કરી સારું થયું, નહીંતર અમારામાં ચારે બાજુ ઝાડવા જ છે, બધું ઓલું કરી નાખત. ધારા અંદર હતી એટલે એ ટીવીમાં મસ્કુલ હતી ને ખબર ન પડી. હું ગીતાબેન ત્યાં બેઠી હતી. ડેલોય ખુલ્લો હતો, એનોય ડેલો ખુલ્લો હતો, મારી ડેલી ખુલ્લી હતી. પણ હવે ગાય અજાણી જ હતી. અમારે રેગ્યુલર જે ગાયો આવે એ નહોતી, નહીંતર આટલી નાની ડેલીમાંથી ગાય અંદર એન્ટર ન થાય. પણ હવે શું થયું કંઈ ખબર નહીં. કાંઈ વાંધો નહીં, બીજું હું સારું હાલો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ થોડીક વાર રહીને.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને પાંચનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. તો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને આ બાજુ મેં દાળ ભાતે બાફવા મૂકી દીધા છે. આજ મેં દાળ ને ભાત બે ભેગા છે ને કુકરમાં બાફવા મૂક્યા છે, કેમ કે હમણાં છે ને આઠ દસ દિવસથી આ કંઈ ભાવતું જ નથી. રસોઈ બનાવું તો રોજ વધે છે. દસ રોટલી કરું તો એમાંથી પાંચ રોટલી તો વધે જ છે, એટલે રોજ રાતે ઠંડુ ખાવું પડે. એટલે આજ નક્કી કર્યું કે આજે છે ને બપોર પૂરતું જ બનાવવું, કેમ કે સાહેબને એટલું જ નથી ભાવતું ખાવાનું. ધારા તો અમારી એક રોટલી ખાય ને એટલાક દાળ ભાત ખાય એટલે તો વધી પડે છે. એટલે મેં કીધું આજે છે ને દાળ ભાત ભેગા બાફી નાખું અને માપે જ રસોઈ કરું એટલે વધે નહીં. આમે આજ મારે ને સાહેબને તો સોમવાર છે, એટલે ધારાને એકને રાતના જમવાનું હોય તો ધારાનું તો પછી જોયું જાય. તો હાલો, વાતાવરણ અત્યારે તો થોડુંક ખુલ્લું થયું છે, વરાપ નીકળી છે, તો હવે જોઈએ કેટલી ઘડી વરાપ રહી. તો જો ફર્યું ઢળી ધોઈ વારી અને ચોખ્ખું કર્યું છે. હવે કેટલી વાર આ રહીને કોરું એ જોવાનું છે, નહીંતર એવો વરસાદનો રેડો આવે ને કે ફરી પાછું બધું કીચડ ઘાણ કરી નાખે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. અમારા ધારાબેન આવી ગયા સ્કૂલેથી. આજે તો ફટાફટ હાથ મોઢું ધોઈને કપડાં બદલાવી લીધા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આવતા હવે દાંતે પડી ગયો કા બેન?
આ
ધારાબેન થઈ ગયા ફરી પાછા બોખા, હજી એક દાંત હલે છે. હમણાં તો ધારાને દાંતે વારો લીધો છે કા?
આ આ આ આ આ આ જબ્બા આ છે ને આમાં હમ
હવે બસ, હવે પછી નહીં પડે, હવે છેલ્લો તો દાંત પડી ગયો કા? જબો પહેરવા ગઈ ધારા તો દાંત પડી ગયો.
અહીંયા આમાં આમાં વહી ગયો તા.
હમ સારું હાલો, તો મારે રોટલી બનાવવાની છે, દાળ શાક સંભારા થઈ ગયા છે, તો ફટાફટ હવે રોટલી બનાવી લાવ. અને જો તડકો સારો એવો નીકળ્યો છે. વરાપ દીધી હો બાપલિયાએ, વરાપ દીધી કા ધારા? સારું છે, સીધ જવું બેન?
જાવું ગીતા માસી ઘરે કાંઈ
હા, ન્યા જાય વગર નહીં હાલે કા? ન્યા તો જવું જ પડે,
ત્યાં હે ત્યાં હે ને એક નાનકડું બો હે ને બાવળું આવ્યું.
એને રમાડવા જવું. સારું જાવ રમાડી આવો, બીજું હું. આયલા અમારા મીઠુડા બેન માસીન ઘરે નહીં ખુલે, તોફાન ન કરતી હો.
Bye bye.
Friend, time થયો છે પોણા બે વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે અને બાપ દીકરી વચ્ચે થાય છે રાઈ જાય, પણ આપને કંઈ સમજાતું નથી. હવે એ બે હનમને લીધું, હવે હું હોય તો ભગવાન જાણે.
હું કહું હાલ, મને દાળ ભાત હજી ખાવો હે.
હા શું ઓહો હો, કઈ બાજુ દી ઉગ્યો, ધારાના દાળ ભાત ખાવા છે.
ગુડ.
તો હાલો અહીંયા બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે દૂધી બટેટાનું શાક, દાળ ભાત, ગાજર મરચાંનો સંભારો, રોટલી અને મસ્ત એવી સૌની વાલી ઠંડી ઠંડી છાશ.
સારું.
તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ, કેમ કે સાહેબને બે વાગે જવું છે ફરી પાછું દુકાને.
આપે ગરમીથી
હમ.
આજે વરાપે નીકળીને ઘરાકી નીકળી. શ્રાવણ મહિનામાં હમણાં થોડુંક એવું જ રહે કાશી.
હા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો, બપોરા થઈ ગયા છે.
અને હજી જો વાસણ ઉટકવાના બાકી છે, બધું અહીંયા પડ્યું છે બડા બૂટ. અને સાહેબ જાય છે દુકાને, કેમ કે ગ્રાહકનો ફોન આવી ગયો.
હમ હા, હા, કરી દીધું.
ધારાબેન ડેલી બંધ કરી આવો, જાઓ ડેલી હાકર મારી દો.
હાલો.
હાલો હવે હું મારા બપોરના કામ કરું, પછી મળીએ. ફ્રેન્ડ ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે ને અમારા મીઠુડા બેન હજી સૂતા છે. અને મેં હમણાં સાહેબને ફોન કર્યો છે અને થોડીક વસ્તુ મગાવી છે, મારે હિંડોળા કરવા છે અને એનું થોડુંક ડેકોરેશન કરવાનું છે. પાંચ તો વાગી ગયા, મેં સાડા ત્રણ વાગ્યાનો ફોન કર્યો તો ફરી પાછો આગળ ફોન કર્યો, પણ સાહેબ હજી ફ્રી નથી થયા. બપોરના જમીને ગયા ને ત્યારના એની દુકાનમાં ઘરાક જ છે. થોડા કંઈ ફ્રી થાય ને તો મેં મગાવી એ વસ્તુ મને આપી જાય અને હિંડોળા થાય, નહીંતર આજે સાદા ને સિમ્પલ હિંડોળા ઝુલાવવાના રહે કા નાના. કેમ કે હજી આ હિંડોળાની શરૂઆત થઈને એ ટાઈમમાં મેં બે જ વખત હિંડોળાનું ડેકોરેશન કર્યું છે. એક પાનના હિંડોળા કર્યા હતા ને કાલે ઝાડ પાનના હિંડોળા કર્યા હતા. હજી તો ઘણા બધા હિંડોળાનું ડેકોરેશન કરવાનું છે ને હવે રહ્યા થોડાક જ દિવસ, થોડાક દિવસ થોડાક દિવસ કરતી રહીને તો હમણાં રક્ષાબંધન આવી જાય ને હિંડોળા પૂરા થઈ જાય. એટલે વિચાર્યું કે રોજ જો ટાઈમ મળે ને તો કંઈક અવનવા હિંડોળા સજાવવું, કાનાને ઝુલાવવું અને તમારી હારે પણ શેર કરું. પણ જો હવે સાહેબ પાંચ દસ મિનિટમાં આવી જાય તો હિંડોળાનું ડેકોરેશન કરશું, નહીંતર આજે સાદા ને સિમ્પલ કાનાના હિંડોળા ઝુલાવી લેવું. તો હાલો થોડીક વાર રાહ જોઈ લો, પછી જોઈએ હવે શું થાય આગળ, બરાબર ને? તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ફાઇનલી ડેકોરેશનનો સામાન આવી ગયો છે અને સાહેબ આવ્યા છે દેવા. આટલી બધી ઘરાકી હતી સાહેબ.
હા, હજી ઘરાક બે હારી આવ્યો.
લાવો બસ, હવે ડેકોરેશન કરતા વાર નહીં લાગે. એટલે જ મેં તમારી પાસે છે ને નહીં નહીં બહુ વધારે કંઈ એટલે કંઈ વધારે નથી મગાવ્યું.
હજી ઘટે તો કહી દે, મુકેશભાઈ ત્યાંથી જ લીધા. રોજમાં અલગ અલગ કલર લીધા.
હાલો ડેકોરેશનની વસ્તુ આવી ગઈ છે, તો હવે ફટાફટ આપણે કાનાના હિંડોરા સજાવી લઈએ. અને જો કામ બધાય થઈ ગયા છે રોંઢાના. આજે છે ને સવારનો વરસાદ જ ન થાય, વરા ફારી દીધી છે. હું પાન ઉતારવા?
ઘરાકને એક ઉધરસ જેવું હોય ને તમે
તમે તો સોનાની આયરે દવાઈ વેચતા લાગો.
કેમ?
દેશી ઓહળિયા છે કા? મારા હાટું બે ત્રણ પાન લઈ લેજો, નાના નાના દી છે તા પછી ભૂલાઈ જાય છે. તો હાલો હવે ફટાફટ છે ને પેલા કાનાના હિંડોળા સજાવી લઉં, ડેકોરેશન કરી લઉં, પછી તમારી એરે શેર કરું કે આજે શેના હિંડોળા છે. બસ આટલી વસ્તુ આ નાનકડી આવા જબલામાં છે ને બધી વસ્તુ આવી ગઈ અને ફટાફટ થઈ જાય સાહેબ. હવે તો છે ને હું એક દી અગાઉ પ્લાન કરી લઈ સાહેબ, મારે શેના હિંડોળા કરવા એ.
હા, એ માથાકૂટ નહીં. હા.
એટલે મારે કઈ વસ્તુ મગાવવી ને તો સવારે જ તમને કહી દઉં, તો સવારે તમારે પાસે ટાઈમ હોય ને તો વસ્તુ આવી જાય, બરાબર ને? સારું હાલો તો વાતું નથી કરવી, મળીએ થોડીક વાર રહીને. તો ફાઇનલી અડધી પોણી કલાકની મહેનત બાદ કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કરી દીધા છે અને અમારા ધારાબેને ઉઠી ગયા ને સીધા જ આવી ગયા છે હિંડોળા ઝુલાવા. તો હાલો તમને બતાવું કે આજે મેં શેના હિંડોળા સજાવ્યા છે. તો આજે સજાવ્યા છે સરસ એવા ચોકલેટના હિંડોળા. તો કંઈક આ રીતના મેં હિંડોળા સજાવ્યા છે. તો તમને કેવા લાગ્યા આજના હિંડોળા અને કેવું લાગ્યું આજનું હિંડોળાનું ડેકોરેશન એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો ધારાબેન કાનાજીને ઝુલાવી લ્યો, પછી હું ઝુલાવું. કેમ કે રાધા વગર કાનો થોડો ઝૂલે, રાધા તો જોઈએ ને કા.
જે જે કરી લ્યો, ઝુલાવી લ્યો. તો તમે બધા મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે આજના હિંડોળા કેવા છે એમ. બહુ ઉતાવળમાં આજે મેં ચોકલેટના હિંડોળા સજાવ્યા છે, એટલે થોડુંક છે ને ફિનિશિંગ નથી, પણ કંઈ નહીં, કાલે છે ને અગાઉથી બધો પ્લાન કરીને પછી કાનાજીના હિંડોળા સજાવશું અને તમારી યારે શેર કરશું. કા ધારે? તો હાલો હવે હું ઝુલાવી લઉં. ટાઈમ થયો છે આઠ વાગ્યાનો અને ધારાને દુખે છે પેટમાં, તો મેં હમણાં એના પપ્પાને ફોન કર્યો કે ફટાફટ ઘરે આવે, અને મેં જોઈને ટીવી ચાલુ કરી દીધી. દસ પંદર મિનિટ થઈ દો પેટમાં દુખે ને એને, એટલે જો હવે શું થાય એ જ ખબર નથી પડતી. ઘડીક થાય તો ઉલટી જેવું થાય, થોડીક વાર થાય તો પેટમાં દુખે. મેં કીધું એને પપ્પા દુકાન વધાવીને આવે ને ત્યાં લગી એને કાર્ટૂન કરી દઉં તો થોડીક વાર છે ને કાર્ટૂન જોવે ને તો ત્યાંથી એનું ધ્યાન હટી જાય, નહીંતર તો છે ને કણ કણ કર્યા જ કરે. કેમ કે છોકરાઓને કંઈ થાય ને એટલે આપને ઉપાધિ વધારે થાય. અને આજ તો બપોર કંઈ ખાધું નથી એવું દીકરા, હે?
મમ્મી, બહુ બહુ દુખે.
આજ તો ધારાએ ખાલી છે ને દાળ ભાત જ ખાધા, શાક રોટલી નથી ખાધા. સવારે નાસ્તો કર્યો તો જેવો તેવો, પછી તો કંઈ નાસ્તોય નથી કર્યો, કા એવી વસ્તુ કંઈ નથી ખાધી. પણ આ વાતાવરણ જ એવું છે બેટા. આગળ જો તાર પપ્પા દુકાન વધાવીને આવે, મેં ફોન કર્યો ને તારે સામે, હાલો સાહેબ આવે ને પછી મળીએ, ત્યાં લગી ધારાબેનને થોડીક વાર ફોહલાવીએ, ઘડીક કાર્ટૂન જોઈ લે, આગળ તાર પપ્પા આવી જાઓ.
બસ મને
તો તો હું શું કરું? તો આવશે દવાખાને લઈ જા પછી થાય ને, કા દવા અંદર ઘેરે આવશે તો દવા આપશે કે દવાખાને જવું? ઉલટી જેવું થાય છે હે?
ઉલટી જેવું ને પેટમાં બહુ દુખે.
તો બહુ દુખે. આ જો તાર પપ્પા આવ્યા છે, જો ગાડીનો અવાજ આવે, જો આવ્યા, હાલ જો આવ્યા. હાલો એને પપ્પાને મેં ફોન કર્યો ને એટલે તાત્કાલિક દુકાન વધાવીને આવ્યા જ છે. હવે જોઈએ દવાખાને અત્યારે લઈ જાય કે ઘરમાં પડી હોય તો દવા. જો ક્યાર નહીં, પંદર વીસ મિનિટ થઈ, પણ મેં કીધું હવે તમારે આવવાનો ટાઈમ થઈ ગયો તો મેં કીધું આવી જાય ને પછી જ મેં કીધું કહું.
હાલો, એટલે ત્યાં પહેલા મને પહેલા કહી દેવાય ને. ક્યાં દુખે તને? ક્યાં દુખે તને? હાલો, હા.
જાઓ જઈ આવો. હાલો તો હવે ધારાને લઈને જાય છે દવાખાને. બેન આ ચંપલ પડ્યા નીચે, આ નીચે પડ્યા પહેરલે. હાલો આવે પછી ખબર પડે હું કીધું હું નહીં. આજે કંઈ ખાધું નથી હો, કેજો ખાલી દાળ ભાત જ ખાધા.
હાલો, બાપ દીકરી બે જાય છે દવાખાને. સારું ટાઈમ છે તો ટાણા હમું દવાખાનું ખુલ્લું હોય, નહીંતર બંધ થઈ જાય. તમને કહું, એને કહેજો અહીંયા કંઈ ખાધું નથી હો. હા, ખાલી દાળ ભાત જ ખાધા, કઈ એવી વસ્તુ નથી ખાધી. અને આમે પૂછી લેજો બધું. સારું હાલો તો મળ્યા. ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. ધારા અને સાહેબ આવી ગયા છે દવાખાનેથી. હવે શું કીધું હોય છે, અડધી કલાક થઈ. જીવ તો ન્યા જ રહી, હું હોય હું નહીં.
પેટમાં દુખે, પેટમાં માસીને. હા,
ત્યાંથી રાયડું નાખતા આવે, આખા ગામને ખબર પડી ગઈ છે કે ધારાને પેટમાં દુખે. હા ધારા, ઓહો હો બાપલિયા,
રો મળી ગઈ.
કા એવું હતું?
આજે આઈસ્ક્રીમ નું કીધું તો રો મળી ગઈ. સાહેબ કે ખુશીના આંસુ છે.
હે, આઈસ્ક્રીમ નું કીધું તો હાલે.
દુખાનો થયો છે હજુ.
ઓહો, દુખે એટલે આઈસ્ક્રીમ ખાવાનું કીધું? આ ડોક્ટર તો હારા હે, મારે જવું જોઈએ. આઈસ્ક્રીમ ખાવાનું કીધું તો જવાય જ ને. આય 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 લે, શું કીધું? શું કીધું સાહેબ?
એ ગેસ થઈ ગયો હે.
પણ એને કઈ ખાધું તો નથી.
એટલે તીખા વટકાર બે દિવસે આવે ને હે એની હિસાબે.
કેટલા દિવસથી
ઉલટી થઈ જાય ને તો ફેર પડી જાય. ઉથમો ગેસ નથી ને, આમ ઉલટી જેવું થાય પણ થતી નથી એને.
હા,
ખબર નહીં કે ઓટકાર જ આવે છે.
ઓટકાર આવે હે.
તો કીધું આઈસ્ક્રીમ ને એવું ખાવાનું, તો અત્યારે બીજું કઈ દેવાનું કે નહીં?
હા, નહીં,
તો કઈ નહીં, હાલ આઈસ્ક્રીમ ખાઈ લ્યો. હા,
મારું
પણ તું ઈ ભલે તૂટી ગયું એનું ટેન્શન હું કામ, પેટમાં દુખે એનું કઈ
હાલો,
જવું છે. અમારે ધારાબેનનું કેવું છે? સારું હાલો, આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારાએ શ્રાવણ મહિનામાં મુહૂર્ત કર્યું દવાખાનાનું.